Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આજે કેટલા સાત વાગી ગયા છે ને અને આજે નીકળશે ફુલેકું મારા ભાઈનું, હિતેશભાઈનું, અને રાસ દાંડિયા ને એવું છે. તો આજે ત્યાં જવાનું છે રાતે અને અત્યારે હજી તૈયાર નથી થયા, હજી રાતે જવાનું છે આઠ નવ વાગ્યા, એટલે ઘડીક ખમીને અમે જમી ને પછી તૈયાર થશું.
Number one D J Mixing Master.
તો અમે બધા રેડી થઈ ગયા છે, હું, મારા મમ્મી, મારા પપ્પા ને મારો ભાઈ. અને મારો ભાઈ તો વયો ગયો છે ક્યારનો. અને અમે અહીંયા બધા ઘડીક ફોટો ને એવું પાડશું. તો ચાલો,
અમારે નીલમ લે પછી ભરત કાકા દેતો.
તો ઉભા રહો, વયા જતા નહીં.
જો રેડી ને પપ્પા?
હે, આપણે રેડી જ છે, જોઈ લો.
જો
રેડી ને?
Ready ready.
દે તું બીજા વેલા. તો જોવો કા આ રીતના ચાર થયા છીએ અમે. રેડી ને ભરતભાઈ? ને કેમેરામેન છે અમારે ભરતભાઈ, ભરતભાઈ બાંભણિયા.
હા ભાઈ,
નવા લુકમાં આવ્યા છે કા ને?
બીજા લગન છે.
બીજા લગન કપડા કેટલા લીધા દીદી?
આ બધું અલગ અલગ છે.
અહીંયા છે બે હજારની ખબર.
આ બે હજાર વાળી સાડી પહેરી આ બે.
હા, બે હજાર વાળી.
હા
ભાઈએ બંને કેટલા વાળી પહેરી?
હા છે સાતસો.
હાલો.
શૂટ કરતા હતા ને એ હતા ભરતભાઈ બાંભણિયા.
મામાદેવ છે. તો હાલો તમને બતાવીએ. તો અમે બધા માંડવે પોગી ગયા છે. જો પાછળ માંડવો છે.
હાલો જઈ,
તો હાલો જઈએ.
બેયનો બોલો, બેયને જે બોલવું હોય.
જો અમારા ભાભી તૈયાર થઈ ગયા છે.
હાલો હાલો મળે કે ચૂંટણી ઓઢાડીએ ને વૈયા જાય માંડવે જાય છે. કેમ ને બે બે મારા છોકરા આવ્યા છે, ડિસ્કો કરવા આવ્યા ને. હા, આ બે મારા છોકરા ડિસ્કો કરવા આવ્યા છે. તો આગળ આગળ બતાવવા ડિસ્કો કેવો કરે. કાંઈ ઘટવાન દેવાનો બતાવવાનો તો એક નંબર જોતા રહી ગયો. હાલો મળીએ આગળ આપણે. હા. તો અમારા વનરાજો બગીમાં બેસી ગયો છે. તો જો ને ચંદ્રેશ અણવર છે એ પણ જોવો તમે. ને આગળ તમને બતાવું ને તો રાસ ચાલુ છે હમણાં. જો રાસ ચાલુ છે વરરાજો ત્યાંથી આવે છે, અડધે અડધે પહોંચ્યા છે. તો હાલો આગળ તમને મળવું.
કરીને પડતો મૂક્યો રે. મારે જીવ કેમ ચાલ્યો મારી જાન, એ મને છોડતા કેમ જીવ ચાલ્યો મારી જાન. મારી મેના રાણી રે, તમે માયા રે લગાડી રોતો મેલ્યો રે. અરે મેના રાણી રે, દિલાસા ખોટા રે દિલને આપ્યા રે. મારે જીવ કેમ ચાલો મારી જાન, મારી મેના રાણી રે, મને પ્રેમ રે કરીને પડતો મૂક્યો રે. મારે જીવ કેમ ચાલો મારી જાન, મને છોડતા જીવ કેમ ચાલો એ મારી જાન.
ફુલેકું અડધે પહોંચ્યું છે, થોડુંક બાકી છે. આગળ તો આગળ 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 મળ્યું પાછા.
આએ દુલ્હે રાજા, ગોરી ખોલ દરવાજા, પીછે.
અરે આવી છે, અરે આવી એક ફટાકડો ફોડતા. લઈ લે.
તો હવે અમે લગ્નમાંથી ઘરે આવી ગયા છીએ અને જાન પણ આવી ગઈ છે ને હવે અમે કપડાં ને બપડા બધું બદલાઈ લીધું છે. ને આગળનો વિડીયો પણ તમે બહુ સપોર્ટ કર્યો અને એવી જ રીતે આ વિડીયોને પણ બહુ સપોર્ટ કરજો અને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગ. જય માતાજી.